કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણે વાડીથી. હાલો, પ્લાન હતો બીજે જવાનો, પણ અત્યારે પાછો વાડી આવ્યા છે કે તમને સરપ્રાઈઝ મળે તો ક્યાંથી ક્યાં નીકળી જાય તમને ખબર ન રહેત. હું દાદા ને બધા ભાગવાના હતા કા દાદા? હવે સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહી ગયું છે.
હમ. ભાગમાં હોય તો જવાય ને.
એવું છે?
હા,
હા, હવે પાછા રાસુ દાદા ક્યાં જવાનું છે ને પછી કહેશું તમને.
ભાગમાં હોય તો જવાય.
થોડાક દી પછી, 10 દી 15 દી પછી તમને સરપ્રાઈઝ આવશે.
ભાગનો વાત છે 10-15 દિવસ, 4-5 દિવસ પછી.
4-5 દિવસ જવું છે?
હા,
એવું છે?
દાદાને ઉતાવળ થઈ.
હા, દાદા ઉતાવળ થઈ. અને અમારા દાદા આજે આવ્યા છે અમારી વાડીએ.
દાદા ઠેઠ ચેદી ગયા હતા ખબર? અમે નાના, તમે નાના હતા તું તો હતો.
એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહેવાનું કે કેવું અત્યારે
તઈએ જતા
હે,
ક્યાં ગયા ને ક્યાં નહીં. ક્યાં ક્યાં દાદુ?
કોણ જવાનું હતું?
દાદા તમે તો કદી ગયા હશો કે નહીં દાદા?
એક વાર ગયા હતા ને.
એક દાન જતો.
હા દાદા એક વાર ગયા. ક્યાં ગયા તો એ સરપ્રાઈઝ મિત્રો, પછી કહેશું.
હા.
સિગરેટ છે થોડુંક ગુપ્ત. દાદુ આજ અમાર ના આવ્યા ને તમે, આપણે શું કામ કરવાનું છે આજ?
હમ. હા, આ છે ઝીંડવા તોડવાનો, ફોલવાના છે, ફોલવાના છે, ફોલવાના.
ઝીંડવા તોડવાના? એવું છે?
હા,
બધાને જય માતાજી કહી દો.
જય માતાજી.
હા, સામું જતો હતા.
હા, જય માતાજી.
જય માતાજી,
શું હાલે?
આ કામકાજ કરીને મજાનું.
એવું છે?
હા,
જય માતાજી મમ્મીને હવે.
જય માતાજી. હવનું સારું કરજો.
બસ.
મમ્મી એટલું જ આવડે મિત્રો. દાદા તમને શું આગળ બોલતા આવડે?
જે નાથ ભોળાનાથ ભગવાન જે કરે એ ખરી.
હા,
એ કામ કરીએ ને તો મળે, ને કાંઈ ન મળે.
એવું છે?
એ કામીએ તો પામીએ ને હાકે ભૂખે મરી જવું છે.
એ તો સાચું છે ને દાદા.
થોડું જાજુ કામ તો કરવું જ પડે.
હા,
કામ કર્યા વગરનું ભાવે નહીં.
એ તો વાત છે દાદા. કામ કરીએ તો થોડુંક ભૂખ લાગે કે દાદા?
મળે
એ બેઠા બેઠા ઘરે બેઠા બેઠા તારીને મારી તો કરવી ને, અને એના કરતાં
હા,
કામ વાલા
એ કામ વાલો ને મજાનો.
હું વાત છે.
હમ
એવું છે. આ ઝીંડવા હમણાં છે ને 10 અત્યારે વાગ્યા મિત્રો, 12-1 વાગે ફોલે છે. પછી આ સાઈડ જો આમાં પડે છે.
ઓળા કરવા જવા ક્યાં બાજુ
તાળો મસ્ત ફોલવા મળીએ ઝીંડવા કા દાદુ?
હમ
આજ આખો દિવસ આ ઝીંડવા ફોલવાનું કામ કરવાનું છે કા દાદુ?
હમ.
અમારા દાદા જો મંડે પીડા છે ક્યાં લાડવા તો ખાવા મળો ને દાદા.
આ લાડવા કહેવાય, લાડવા. હા, આ લાડવા કહેવાય ખાવાના.
ખાવાના
દાદા જો દાદા આ ઝીંડવાને લાડવા કહે છે.
આ લાડવા છે, લાડવા.
ક્યાં લાડવા છે?
હા, લાડવા જ કહેવાય ને.
એવું છે?
હમ.
દડા
દડા
દડા જો આ લસણ વાવી હતી, આવડી થઈ ગઈ છે દીદી. એમાં સતના દીદી અને એને વાળી હતી.
મેં રાખ
રાખ નાખી દીધી.
નાખી હતી.
સરસ લ્યો. હાલો હવે.
રાખ નાખે સારું.
હે દાદા
હમ.
ઘરે તો ક્યારે હું તો લાવ્યો તો સારું.
આવડે આ ઓલી.
ભાઈ તું નહીં ખૂટે, અમે કામ કરવા મળી. હાલો ચાલો, મસ્ત અત્યારે છે ને બપોરા થઈ ગયા છે ને અમારે છે ને દાદાને અત્યારે પાઘડી મને બાંધવાના છે. અમારા દાદા મને મસ્ત પાઘડી બાંધશે. એ તમારે વિડીયો જોવે, રીલ જોવે તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી, વિડીયો એમાં આવવાનો છે કા દાદા?
હા, ત્યારે વસ્તુ એમાં કોઈ વાંધો નહીં.
તો કેવી રીતે મને બાંધશો પાઘડી? એમાં ક્યાં ઘટે?
સોગા વાળી હાઈકલે બની ગઈ.
જય દાદાને પાઘડી હમણાં તો ઉતારે અત્યારે અને મને બાંધવાના છે થોડી વારમાં. તો ઇન્સ્ટાગ્રામમાં તમે જાઓ ને ફોલો કરી લો, મસ્ત મજાનો આખો વિડીયો આવી જશે કાલ, આજમાં આજે સાંજે કે કાલે સાંજે આવી જશે.
તો હાલો ફટાફટ છે ને રીલ ઉતારી ઉભા રહ્યો. તમે જોઈ શકો છો અત્યારે અમારા દાદાએ મને મસ્ત છે ને પાઘડી બાંધી દીધી છે, કઈ ઘટે છે કેવું દાદા?
હા, પાઘડી વસ્તુ બાંધી દીધી.
તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અમારા દાદા માટે. આ છે પ્રાચીન સમયના, અત્યારે જે ઘણા લોકો બાંધે છે, દાદા અને અમારા ભાભાઓને બાંધતા હોય, અમારા દાદા બાંધે છે પાઘડી.
હા, નિશાની કહેવાય ને,
એ નિશાની છે કાં દાદા? એ શું બાંધો છો તમે ઉપર?
માથું તપે નહીં એટલે સારું લાગે એમ.
શું વાત છે જો
આ આદમી ભર જ લાગે, દેખાવમાં સારું લાગે.
હા, પાઘડી બાંધવાનું કારણ દાદા કહે છે.
કારણ
હા, તમે ખુલ્લા પાઘડી બાંધો એમ માથું ન દુખે, પછી તડકો ન લાગે અને ભરસક માણા લાગે કે આ
મારો ફોટો પાછો પડી જાય બંધ.
એવું છે.
હા, આવડો હશે ને
મારો ફોટો પાડી લે કે તમારે બાંધવું છે?
એ બાંધી ગઈ.
મારે આ બાજુ
હા તો હાલો. હા દાદા બાંધે. જો મિત્રો આવે તમારે લાઈવ જોવું હોય જો કેવી રીતે બાંધે દાદા. આ દાદાની છે લુંગી, આમ લુંગી કી. ચાલો દાદા, કૂતરું છોટી ગયું દાદા,
કૂતરું છોડી ગયું.
એવું છે લુંગીની હો.
હાથે હાથે બાંધે ને એમાં કોકને બાંધીએ ને એમાં સોગટ ન પડે.
હા હા, એ હાસુ. વાહ દાદુ વાહ.
આમાં જો ને તો કે ને આમાં કોક તો રાખે ઓલી કેવું આભલું, આપણે વગર આભલે તમારે આરે છે.
હા હા, હરીશો.
આ સોગટ કેવી છે એ તમે જુઓ
વાહ દાદુ વાહ, સમજો કાંઈ ઘટે.
છે ને.
ઉભા તો ઝૂમ કરું દાદા, ઉભા રહ્યો જોવા. અરે વાહ દાદુ વાહ, કાંઈ ઘટે નહીં, બહુ સારી આવડે તમને પાઘડી.
હા,
જોવા તમે દાદા, સમજો. વાહ દાદા વાહ, હસતો. હવે ગીત ગાઈ નાખો આમાં.
શું કહેવું
એ સનેડાનું ગીત ગાવું પડે આમાં, એમાં કઈ ઘટવું નહીં.
હવે
સનેડાનું ગીત ગાવું પડે દાદા આમાં.
હું ગાવે
એક વાર એક વાર મારા દાદા હાલો, સનેડો સનેડો હાલો ગાઈ નાખો એક વાર હાલો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો, તારે બાપે ઘોડો લીધો હવા ગધું ભાઠું, ઠેકડો મારીને સડવા જો તો ભાંગી જજો ઠાઠું, સનેડો સનેડો લાલ લાલ સનેડો.
આઈ ગયો આઈ ગયો.
આવી જ હવે
ઓલો કા ભેનું આવે ને
એ તો બીજું.
તારા બાપાએ ગાવ, તમારા બાપાએ.
તારે બાપે પૂરી ભેહ લીધી, દોંડોલીને દોવા બેઠો પોકે પોકે રોયો, સનેડો સનેડો લાલ લાલ સનેડો.
હાલે એટલે ઘડી
વાહ, હવે ફોટો પાડો દાદા.
હવે શું ફોટો પાડે?
અરે ફોટો પાડ લે, ઉભા છે તારો મિત્ર, એક ફોટો પાડ લે મસ્ત. તો મિત્ર હાલો પાછા કામે ચડી જઈએ. એની પહેલા તમે જો ઓલા બચ્ચા કેવડા થઈ ગયા છે, બતાવો. હા છે તો હું ચીચી ચેક કરતા ત્યારે હું આવ્યો ને તો બંધ થઈ ગયો. આમાં દાદાને જો કામે લાગી ગયા છે ત્યારે. દાદા શું પહેર્યું? એનો ટોપો અને માથે ટોપી. મેં દાદાની પાઘડીમાં ટોપી અને દાદા તો અત્યારે અમારે દાદુ
હા, પછી પોળા પાડા દીકરા.
વાહ, તમારી પાઘડી પાઘડી થઈ ગઈ?
પાઘડી એને પડી ગઈ, પડી કઈ.
ક્યાં? નહીં નહીં,
પડી.
એવું છે. તમે મેં પહેર્યું શું છે?
નહીં ને પડી.
આ સેમ ટોપી.
ટોપી. આ મેં માથામાં પહેર્યું કોની છે?
એ મારી પાઘડી છે.
તો ઓલી બીજી કઈ? એ તો
એ લોંજીને બાંધી હતી ને.
હા, તમે લુંગી બાંધી હતી.
હા
એવું છે. દાદાને ટોપો તો હાલો આખો દિવસ કરવાનું છે આપણે.
હા,
કા દાદા?
હાલો, આ ઢાંડા તાર પાવાના છે અને પછી આ પોળો કરી દવાના આમ કરતા જઈને વીણતા જઈએ.
હાલો બળદિયા પાઈ દો.
હાલો.
હાલો દાદુ, હાલો દાદા.
ગઠ્ઠો થાય એમ તો કરવું કે નહીં?
ભૂઠો કરે શું કરવું તમારે?
સાવાનું કરવું.
સાકોને લેવો?
ફોન દાદા લે.
હે સાકોને લેવો? હા
લેવો એટલે ખરો.
લેવો એ ખરો, માપા લેવો. ગરમ કરવાનો છે મિત્રો. હવે તો દાદા જગ્યા બાકા છે? હે
હા.
બાકા છે?
હા હા,
ક્યાં છે? આયરું તો
લે
તમારી પાસે નથી?
છે.
આલ્યો જગાવો. ચાલો મિત્રો, તો આ ચા ગરમ થઈ જાય એટલે ત્રણે પીશે, મારા મમ્મી, મારા પપ્પા ને મારા દાદુ.
હમ.
તો અત્યારે છે ને દાદા અમારે તો ગરમા ગરમ કરે છે ચા.
લાગ પણ
થઈ ગયો હતો.
મેં શું બાદ લાગ
હા દાદુ, વાહ, સીતારામ.
એટલે
ચાલો 6:15 જેવું થયું છે. હવે આપણે છે ને તો અડધું પીડું છે, અડધું વીણું બાકી છે. પપ્પા તો અમારે છે ને દવા છાંટે છે, એ મોડેકથી આવશે, અમે ઘરે જઈએ ત્યારે તો. અને દાદુ અમારે તો શું કરો દાદા?
હોકો પીએ હોકો.
ઠંડી વાવા મળી.
હમ
અને આટલું રહ્યું છે મિત્રો તો અમારે આટલું રહ્યું છે. ખાઈ કેટલું રહ્યું દાદા?
હમ આટલું છે.
આટલું રહ્યું ખાલી. હવે નિરાતે કરશું કાલે.
હમ હમ
હા થઈ ગયા અત્યારે દાદા. કેટલા હોકા પીધા આખો દીમ દાદા?
બે ત્રણ પીધા.
2 3 કે 10 15?
10-15 નહીં, આ બે વખત એક સલમ લગાડો, બે વખત લગાડો.
એવું છે?
હા, બે વખત લગાડો.
મેં તો પણ 10 વાર પીધા જોયા દાદા.
હા, આ બે વખત લગાડો.
તમે 10 વાર પીધી હોય તો સલમ.
હા, પણ બે વખત લગાડો.
એવું છે?
તો અહીંયા કાશી રીતે સમજો, આ ઢોલ રાખજો.
એવું છે? હા મિત્રો, તો પપ્પા દવા છાંટીને આવશે. હાલો હાલો ભાગો, હાલો ભાગીએ ઘરે. આ પાઘડી મારી છે એમનો જ દાદા.
હા, લાઈ અમારે.
હાલો ઘરે જઈને દઈ દો.
હા, ઘરે ગયો.
હાલો મિત્ર, ઘરે ભાગી. કેમ લાગી છે પાઘડી? કોમેન્ટ કરો. મારે એ કૂતરી છે ને, આ અમારે ચણા વાવ્યા છે એમાં ઉંદરડા છે, તો ભોળમાં છે ખોતરે ખોતરે ઉંદરડા ખાયા રાખે કૂતરી. એવું છે. અમારે હાવ નુકસાન કરે છે બહુ અમારે ચણાનું. શું કરવું, કાંઈ વાંધો નહીં. હવે શું કરું મિત્રો, એમ છે. હાલો ઘરે ભાગીએ. તો મિત્રો હાલો, મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે તો ભજીયા વાળી છે દાદુ. શું હાલે ભજીયામાં, કેમ છે?
સારા છે.
એવું છે? પપ્પા બનાવે છે અમારે ભજીયા વાળી. જો હારે ખાવાનું ચાલુ છે.
હા,
અને આમાં શું થયું?
તીખું લાગ્યું.
તીખું લાગ્યું? એને ખાઈને બેઠી છે. તો મિત્રો હાલો મસ્ત ભજીયા ખાઈ લે.
આખા ભજીયા, આખા મરચાં.
હારે ચટણી છે. હા હા હા, મજા આવી જાય.
આવડા.
હાલો મિત્રો, મસ્ત ખાઈ લે. ઠંડીનું હું તો નાહ્યો તો આખો ધ્રુજ છું ટાઈટનો, પણ નાવું જરૂરી છે. રાતે તો રાતે નાવું તો પડે. ઠાકા પાકા નાઈને નીંદર સારી આવે, મજા આવે. કા દાદા? હાલો ભજીયા ખાવા કયો તો વાંધો નહીં.
હાલો ભજીયા ખાવા.
તો હાલો ભજીયા વાળી. તો મિત્રો હાલો મસ્ત ભજીયા ખાતા જો દાદા ઓટકાર પણ ખાવા મળ્યા છે ને. હવે ચા વાળી. હે દાદા, કેમ ભજીયામાં કઈ હતું કે ઘટે?
બહુ ખાધા ભજીયા.
માપા કેવા બનાવ્યા?
અરે એની વાત પર બહુ રેડી રેડી રેડી.
હાસું કહેજો. એક નંબર મજા. કાંઈ ઘટે? મજા આવી ગઈ. તો મિત્રો દાદા મસ્ત દાદા ચા પીવે છે.
તીખા મોળા મેથીના,
મેથીના, કોથમીના, પછી એક બટાટા નતા એટલે મસ્ત હતા ને મરચા વાળા કા દાદા, બહુ જમાટ આવી ગઈ.
હા
તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. એક અમારું ગલ્લું છે, હું એને ઠંડી વાય છે એ મારે છે ને એક એના માટે મારે છે ને એક ઓલો બોરો આવે ને એ મૂકવાનું કરવું છે દાદા.
લે ચા
ઓલા ખૂણે એટલે બીસો બેઠો રહે ને. તો હાલો વિડીયો વાત કરવો છે મારે.
એનો પણ વોચ કરવો જોઈએ.
તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલના વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. જય માતાજી કહી દો દાદા.
જય માતાજી ભાઈ, જય માતા, જય માતા.
Bye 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 bye.